નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો પાટણમાં બારસોથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા બોલાયા, ભાવનગરમાં તેરસો પચીસથી ચૌદસો સિત્તેર, દિયોદરમાં તેરસોથી ચૌદસો એકવીસ, જાદરમાં ચૌદસો દસથી ચૌદસો પંચાવન, ગોંડલમાં બારસો એકથી ચૌદસો છોતેર, કડીમાં ચૌદસોથી ચૌદસો પાસઠ, જામનગરમાં અગિયારસો પચાસથી પંદરસો વીસ, મહુવામાં તેરસો સિત્તેરથી ચૌદસો સોત્રીસ, શિહોરીમાં ચૌદસોથી ચૌદસો બોતેર, થરામાં ચૌદસો સાઠથી પંદરસો દસ, લખતરમાં ચૌદસો વીસથી ચૌદસો પચાસ, વિસનગરમાં બારસો એકાવનથી ચૌદસો નેવું, સાણસમામાં એક હજાર છ્યાસીથી ચૌદસો એકસઠ, ગોઝારિયામાં ચૌદસો દસથી ચૌદસો પંચોતેર, કુકરવાડામાં તેરસો સિત્તેરથી ચૌદસો પંચ્યાસી, વિજાપુરમાં તેરસો પચાસથી પંદરસો પંદર, બહુચરાજીમાં બારસોથી ચૌદસો બાર, અંજારમાં ચૌદસો પચાસથી ચૌદસો નેવું, વડાલીમાં ચૌદસો અગિયારથી પંદરસો પાંચ, તળાજામાં બારસો એકાવનથી ચૌદસો સત્તાવન, માણસામાં તેરસો પચાસથી ચૌદસો ચોર્યાસી, ધ્રોલમાં અગિયારસો સન્નુંથી ચૌદસો પંચ્યાસી, ટિન્ટોયમાં તેરસોથી ચૌદસો સત્તાવન, જેતપુરમાં પંદરસોથી પંદરસો અગિયાર, કાલાવડમાં અગિયારસો સન્નુંથી ચૌદસો નેવ્યાસી, વાંકાનેરમાં તેરસોથી પંદરસો પાંચ, હારીજમાં તેરસો સાતથી ચૌદસો એકતાલીસ, સિદ્ધપુરમાં બારસો નેવુંથી પંદરસો ત્રીસ, ડોળાસામાં તેરસો ત્રીસથી ચૌદસો એંસી, જોટાણામાં બારસો એકાવનથી ચૌદસો એકાવન, જસદણમાં તેરસો પચીસથી પંદરસો પાંચ, બાબરામાં ચૌદસો બેતાલીસથી પંદરસો અઠ્યાવીસ, વિસાવદરમાં અગિયારસો એકતાલીસથી તેરસો ને એકોતેર, ખાંભામાં તેરસો છવ્વીસથી ચૌદસો છ્યાસી, સાવરકુંડલામાં તેરસો પચીસથી ચૌદસો છોતેર, અમરેલીમાં એક હજારથી પંદરસો છ, ધાંગધ્રામાં ચૌદસો એકવીસથી ચૌદસો અઠ્ઠાવન, મોરબીમાં તેરસો ચાલીસથી ચૌદસો છ્યાસી, ઉનાવામાં બારસો એકાવનથી પંદરસો એકતાલીસ, બોટાદમાં તેરસો એંસીથી પંદરસો પાંચ, ધારીમાં એક હજાર પિસ્તાલીસથી પંદરસો પાંચ, હળવદમાં તેરસોથી ચૌદસો સન્નું, ખેડબ્રહ્મામાં ચૌદસો એકથી પંદરસો, વિરમગામમાં તેરસો એકવીસથી ચૌદસો બાવન અને રાજકોટમાં તેરસો ચાલીસથી પંદરસો ને ત્રણ રૂપિયા સુધી કપાસના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.